માતાજી મિત્રો, હમણાં ઘણા સમયથી અમારી ચેનલમાં વિડીયો આવ્યો નથી. એનું કારણ એ છે કે ભાઈ કડવાજીના અને મેઠાજીના લગ્નના કારણે એક મહિનાથી વિડીયો આવ્યા નથી અને આજે એક નવા વિડીયોની શરૂઆત કરવા જઈ રહ્યા છીએ. તો આવો તમને હું બતાવું. આ છે અમારી ટીમ અને આ પક્ષીઓ માટે કુંડા અને આ પક્ષી ઘર તૈયાર થઈ ગયા છે. એટલે આ મથુરજી ઉતાવળ કરો કે યાર.
આ બોધાઈ ગયો જો કુંડ.
હા, તૈયાર જ છે, જુઓ.
જો બંધાઈ ગયો.
એ ફતાજી, આ પકડથી વટી હમી મારજો.
બોલો. ના ના સંજુજી, ઓટીઓ તો એવી મારી છે કે દસ પક્ષી બેસી ને તો ના પડે.
હા, એવી જુઓ.
આ એવું બોલજો.
અમારા કડવાજી છે ને થોડા ઠંડા પડી ગયા છે.
આ કડવાજીના લગ્ન થયા ને તારના એક મહિનાથી ઢાઢા જ પડી ગયા છે.
ઓ લગન નો થાક લાગ્યો.
થાક તો લાગે જ ને.
અને આ પાછળ બેઠા એમના મોટા ભાઈ.
હા સંજુજી, જોડો, આ બધું તૈયાર છે, આપડે બોધવા જઈએ બધે.
હા હા જી, મુકેશજી હડો ઉભા થો.
હાલો હડો,
એ કડવાજી, લાવ હું પકડ લઉં, તમે પાણી ડોલ પડતા હડો.
ઉભા કડવાજી હો, પાણી ડોલ જોઈશે પક્ષીઓ માટે.
જો ભરતાઓ.
હું બતાવડો. અને આપણા ચાહક મિત્રોને કોઈ કહેવું તો પડશે ને.
ચાહક મિત્રને તમે કહો.
જય માતાજી મિત્રો, આ અમે પક્ષીઓ માટે સેવા કરી રહ્યા છો અને જો આ પક્ષીઓને ઉનાળામાં બહુ તકલીફ પડે.
હા ફતાજી, ગરમી પાસે જબર પડે.
હા, ગરમી કેટલી પડે એ માટે થઈને તમે પણ ઘરે ઘરે આવા કુંડા બોધજો અને પક્ષીઓને તકલીફ ના પડે
અને સેવાનું કામ કરજો.
અને સેવાનું કામ કરજો. શું કેવું સંજુજી?
અન જય માતાજી મિત્રો, અમારે જો તમને વિડીયો ગમતા હોય ને તો લાઈક, શેર અને સબસ્ક્રાઇબ કરવા ના ભૂલતા. હાડો ફતાજી.
લડો એટલે કળવાજી જ્યાં પાણી ભરવા.
હોય કડવાજી પાણી ભરીને આવે, હેડો આપણે આગળ હેડતા થઈએ.
હો હો જ્યાં. મિત્રો, હવે અમે આ કુંડો બોધવાની શરૂઆત કરીએ છીએ. મથુરજી, આ હોય બધો એક.
હા હે સંજુજી, હું કહું, આપણો વાકર આ પક્ષી ઘર એકલું બોધીએ, ત્યાં કે બોર તો લગતો જ છે.
હા બરોબર, બોર છે હો મધુરજી. એમ કરો,
એ એ મથુરજી, હું
હા,
વાસણા દાદા મંદિરે જ આવું છે.
હા તો મંદિરે જઈએ.
વાહ, એ મોટો લેબડો હોય ને તો પક્ષી વધારે છે.
બહુ હોય છે પક્ષી એકણ.
સાચી વાત, સાચી વાત.
હેડો
ચલો
જય વાસા દાદા,
બોલો વાસણા દાદાની.
જય. પતાજી, હવે આ વચ્ચે જગ્યા બચું કો
હા, આ નેસા નેસા ડાળા રે બધી
નેચો બોધ્યો એટલે હું કોઈ છોકરું હોય ને તો પોણી વેળ.
વાત સાચી છે.
જો તો તમે બોધો હલાડો.
ફતાજી, આ ડાળું સારું
હા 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 સંજુજી,
એ ડાળે બધો
લ્યો આમાં નેસું કરો જણો
મથુજી કરજો ને આજો.
પકડી ગયા.
કડવાજી, પાણી લાવો હડો.
બોલો મથુરજી. હા, પાણી બુદ્ધ રેડવાનું હો.
હા, તાર સેવા કરવી પડે કે.
ફતાજી, એક આ પેલું બધો ઘર બધો એક.
હા, ઓ બધું લાવજો મુકેશજી.
હા, એકમ બધો.
હા, લો લો
બસ કડવાજી ભરાઈ.
હા,
ફતાજી, વાટી હરખી મારી ને બસ તાર
કમ્પ્લીટ જુઓ.
બસ બસ.
બે ફિલ્મ બોધવો હે ને.
હા એ મકા બોધો.
હા, એ મકા બધો હડો.
લે સંજુ, તમે તો બોધાવો એકાદો.
લાવ
લ્યો વાર મેલો તો મેલો તો સંજુજી.
હા હા, ઓ બધો.
કોઈ બધું
હા હા, એટલે હું બધા બેઠા હોય ને તો પોણી રેડી.
અરે મથુરજી તો ગયા લોહી ઢાળું ખેંચો કે જો ભાગી ના જાય.
હા રહ્યો.
અરે સંજય જો બધ્યો.
હવે બધો ફતાજી ફતાજી
કેમ
હા,
ઉભા રહો, હુક્કું લાકડું છે.
પૂછવું પડે હે.
ઓય
ઓય ઓય, લ્યો ઓળા કરજે થોડું કમ્પ્લીટ.
અહીંયા એ બધો
લ્યો મથુરજી, આ મકા લઈ તમે ડાળો.
આ એક છોડી મેલો સંજુજી,
ઉભા રહો.
કમ્પ્લીટ રે એવું કરજો.
હા,
ફતાજી વાયર ટૂંકો નહીં પડે.
ના પડે ટૂંકો. પકડી રાખજે, હું પાણી રેડું. હા રેડો.
અઢાર થોડો અઢાર થોડો
હા બસ.
કમ્પ્લીટ મૂકી જઈએ.
Complete complete. દોડો આમ કાઢો.
હા, વાયનું હતું એમ રાખું. ચાલો હવે બીજે બધવા જઈએ.
કડવાજી પોણી છે પટી ગયું.
હા, એનું ઘણું એ.
બસ બસ બેહો ફતાજી.
કેમ મુકેશજી એટલે બેઠા બેહો કોઈ?
ફતાજી, આપણી ટીમે એક સરસ કામ કર્યું
ના, વાત સાચી કરી સંજયજી, બહુ સરસ કામ કર્યું આ ટીમે.
કે પક્ષીઓને પીવા પાણી અને એમને રહેવા માટે ચકલી ઘર, એ બે આપણે કામ કર્યું.
ના ના, ખૂબ સરસ કામ કર્યું આપણી ટીમે યાર.
અને આવા વધ્યા જેટલા એ કોમ મને
હવે તો કડવાજી ખબર.
એટલે કડવાજી વધ્યા જેટલા લેતા હો કે
હા, એ તો મને ખબર નહીં, ઘેર જોતા ઉભા રહો.
હા જોતા હો, ઓય લેતા આવજો પાછા.
હો,
આમ તરત પાછા આવજો પાછા.
આ જગ આયો.
ઓય
શું કેવું ફતાજી? આ થોડા વધ્યા છે ને એ તમારે ઘેર પહોંચજો, થોડા અમારે ઘેર પહોંચજો, થોડા મથુરજી પહોંચી.
વાત સાચી છે. પણ સંજુજી આ વધે એટલા હાચા, પણ અમે તો બીજા વેસાતા લઈને બચ્યું.
હા હા, એ તો બોધવા જ પડે કે આ ગરમી એવી પડે.
નાણી વાત સાચી કરી,
અરે આપણે આટલું ફરીને આયા તો ગરમી ના પડી રહ્યા બોલો.
ખરી વાત છે,
તો આ ચકલાને પાણી પીવા બોધીએ તો સારું કહેવાય. ને હું તો એમ કહું કે દરેકના ઘેર બોધવું જ જોવે હારી.
ખરી વાત છે હો તમારી. હા, એ વાત તમારી સાચી કરી,
ઓમ ના બોધો ચાલે, પણ ઉનાળા પૂરતું તો દરેકના ઘેર બોધવું પડે.
ખરી વાત છે,
ના, આ ફોન કરેલું તો જવાનું નહીં ફતાજી.
સંજુજી ચાર વાગે ત્રણ ગલ્લા
વાત સાચી છે તમારી.
એવું હોય ફતાજી?
હોય.
હા
આ બે ગલ્લા અને બે મારા ઘેર લઈ જાઓ, બીજા તમે પહોંચજો.
હા, પણ મારે તો એક ઘણું થઈ ગયું.
એવું હોય બસ તાર બીજા મુકેશજીને લઈ જાય.
હવ મારે તો શું અમુક તો ડબ્બા બધેલા પાછા પક્ષીઓ માટે.
એવું
ના ના, આ એક આડું લઈ જાજો, બોધ દેજો.
પહોંચ જજો.
ના ના, એક પાણી પીવા લેવું છું.
પાણી પીવા લઈ જાઓ.
હમ
આ મથુરજીને લઈ જાય, આ કડવાજી લઈ જાય.
આમાં તો ઘેર પાણી ઘણું છે, આ બે લઈ જઈએ.
બરોબર.
હવે તમે ચક
કળવાજી તો ઘર હે, ઘર લઈ જવાય.
ઘર તો લઈ જા હતા. ઓય
ફતાજી, આ ઓયને ચમ ઘર યાદ આવ્યું ખબર હે?
હા, કેમ
એમનું નવું ઘર બંધાણું ને એટલે આ ઘર પસંદ કરે છે.
એ વાત સાચી કરી હો તમારી,
ઓ નવા નવા લગન છે.
આ તો મૂકો ઘર ચમ પસંદ કરે છે?
ખરી વાત છે.
લો હેડો તાર, હવે આવજો તાર.
ના ના, ઘર બોધ દેજો.
ઘર તો અમે બધવાના જ છે.
અમે તમારું બંધાઈ ગયું.
હાય.
એટલે કળવાજી
હા,
હા, આવજો તાર.
એ આવજો.
એ કડવાજી આવજો, એ ફતાજી આવજો.
એ આવો, એ આવજો.
એ હા.
આ મારું પાંચસો પાટણ. હા.